અમરેલી જિલ્લાના સ્વામિનારાયણ સંપ્રદાય સંચાલિત ખાનગી પ્રાથમિક શાળાના શિક્ષકે બાર વર્ષના વિદ્યાર્થી બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવાનો શર્મસાર કિસ્સો સામે આવ્યો છે ને ગુનાહિત કૃત્યને અંજામ આપનાર નરાધમ શિક્ષકને પોલીસે ઝડપી પાડ્યો હતો. ત્યારે શું હતી સમગ્ર ઘટના અને કયા શિક્ષકે આચર્યું છે આવું અધમ કૃત્ય, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. અમરેલી જિલ્લાના સાવરકુંડલાના વડા ગામની સ્વામિનારાયણ સંપ્રદાય સંચાલિત ચાલતી સર્વમંગલમ જીએમ બિલખિયા સ્વામિનારાયણ સંપ્રદાય સ્કૂલમાં ખાનગી શાળાના કુલ બાર વર્ષના વિદ્યાર્થી સાથે વિશાલ સાવલિયા નામના પીટી શિક્ષકે સૃષ્ટિ વિરુદ્ધનું અધમ કૃત્ય કર્યું છે. આ પોલીસ ગિરફ્તમાં આવી છે. નરાધમ શિક્ષક વિશાલ સાવલિયા વડા ગામની જીએમ બિલખિયા સ્વામિનારાયણ ગુરુકુલ શાળા સ્કૂલના શિક્ષકે બાર વર્ષના વિદ્યાર્થી સાથે અધમ કૃત્ય કર્યું છે ને સ્વામિનારાયણ સંપ્રદાય સંચાલિત સંસ્થાના શિક્ષકોને શર્મસાર કરતા કૃત્યનો પર્દાફાશ મંડા પોલીસે કર્યો. ગત સાત જાન્યુઆરીના રાત્રિના હોમવર્ક કરતા વિદ્યાર્થીને ચાર્જર લેવાને બહાને રૂમમાં મોકલી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આ વિશાલ સાવલિયાએ આચર્યું છે. આ અંગે રાત્રે વંડા પોલીસમાં એટ્રોસિટી એક્ટ સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની પોલીસ ફરિયાદ નોંધાઈ જતા નરાધમ શિક્ષક વિશાલ સાવલિયાને ઝડપી પાડ્યો અને આ શિક્ષણ જગતને શર્મસાર કિસ્સો સામે આવતા પોલીસે ત્વરિત આરોપી વિશાલ સાવલિયાની ધરપકડ કરી લીધી છે. અને અગાઉ પણ આ નરાધમ શિક્ષક દ્વારા બાર વર્ષના વિદ્યાર્થી સાથે અપકૃત્ય કર્યું હોવાનું અમરેલી એસપી સંજય ખરાતે જણાવ્યું હતું.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા સબ ડિવિઝન વિસ્તારમાં આવેલ વંડા પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે એક ફરિયાદ મળેલ હતી, જે ફરિયાદમાં અહીંયા આવેલી શ્રી સર્વમંગલ સ્કૂલ છે, જે જીએમ બિલખિયા નામથી પણ જાણવામાં આવે છે, ત્યાંથી અમોને એક ફરિયાદ મળી હતી અને તે ફરિયાદમાં ત્યાં ભણતા એક આશરે બાર વર્ષની બાળકે અને એના માતા પિતા એવી એક ફરિયાદ લખાયેલી છે, જેમાં ત્યાં સ્કૂલમાં જે એક રેક્ટર છે, હોસ્ટેલના વોર્ડન છે, એના તરફથી એ બાળક ઉપર દુષ્કર્મ આચરેલાનું તેમજ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરેલી હકીકત જાણવા મળેલ હતી. તે બાબતે વંડા પોલીસ સ્ટેશન અને એસડીપીઓ સાવરકુંડલા તરફથી પૂછપરછ અને તપાસ કરતા તપાસના અંતે એ હકીકતલક્ષી પુરાવા મળી આવેલ છે. આ કેસના જે આરોપી છે વિશાલભાઈ સાવલિયા, જે મૂળ રાજકોટના રહેવાસી છે, એમને પોલીસે પૂછપરછમાં કબજામાં લીધેલ છે અને એની આગળની ધરપકડ માટેની કાર્યવાહી ચાલુ છે.
Bureau report, Janadesh news, Amreli.